તમારા જન્મદિવસમાં જ છુપાયેલું છે તમારા લાંબા આયુષ્યનું રહસ્ય નમસ્કાર મિત્રો સ્વાગત છે તમારી પોતાની ચેનલ ટોપ વાતો ગુજરાતી પર મિત્રો આજનો વિડિયો ખૂબ જ મહત્વપૂર્ણ છે કારણ કે આજના વિડિયોમાં આપણે જણાવવા જઈ રહ્યા છીએ તમારા જન્મદિવસના આધારે તમારી ઉંમરનું રહસ્ય લોકોમાં ઘણી તેમની ઉંમર વિશે જાણવાની વધુ જિજ્ઞાસા હોય છે અને તેઓ કોઈને કોઈ રીતે જાણવાનો પ્રયાસ કરતા રહે છે કે તેઓ કેટલા વર્ષ જીવશે ક્યારેક તો લોકો ડરી જાય છે જ્યારે તેમને સહેજ પણ કોઈ બીમારી થાય છે ત્યારે તેઓ વિચારવા લાગે છે કે શું તેમની છેલ્લી ક્ષણો આવી ગઈ છે અને આ જિજ્ઞાસાને સંતોષવા તેઓ જ્યોતિષીઓ પાસે તેમની કુંડળી બતાવવા જાય છે મિત્રો જ્યોતિષ શાસ્ત્ર અને હસ્તરેખા શાસ્ત્ર દ્વારા ચોક્કસ ઉંમર જાણી શકાય છે પરંતુ તેનો ઊંડો અભ્યાસ જરૂરી છે કારણ કે એક નાની ભૂલ પણ વ્યક્તિને ટેન્શનમાં મૂકી શકે છે મિત્રો જ્યોતિષ શાસ્ત્રમાં ઉંમર શોધવા માટે કેટલાક નિયમો બનાવવામાં આવ્યા છે તેમાંનો એક છે જન્મ તારીખના આધારે ઉંમર જાણવી અને તે જાણવા માટે ઘણા પ્રાચીન જાતક ગ્રંથોમાં માનસાગરી અને જ્યોતિષ જ્યોતિષશાસ્ત્રમાં વાર પ્રમાણે ઉંમરની ગણતરી કરવાની પદ્ધતિનું વર્ણન છે મિત્રો આ પદ્ધતિને રાયુ ગણન કહેવામાં આવે છે આ પ્રમાણે વ્યક્તિ જે વારના આધારે જન્મે છે તેની ઉંમર કેટલી હશે અને તેમાં તેના જીવનના કયા વર્ષો તે મૃત્યુ જેવી પીડા સહન કરશે તેની જાણકારી મળે છે આ પહેલાં પ્રિય મિત્રો વિડિયોમાં આગળ વધતા પહેલા હું તમને બધાને નમ્રતાથી વિનંતી કરું છું કે જો તમે અમારી ચેનલ પર પહેલીવાર આવ્યા છો તો આ વીડિયો લાઈક કરો અને ચેનલને ને કરો તેમજ બેલ નોટિફિકેશન વિડીયોની સૂચના સૌથી પહેલા મેળવી શકો તો ચાલો જાણીએ નંબર એક સોમવાર આ દિવસે જન્મેલા લોકો હંમેશા ચર્ચાનો વિષય બને છે પરંતુ તેમનું પારિવારિક જીવન સારું નથી હોતું તેમને ઘણી વાર મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે તેમ છતાં આ લોકો ખુશખુશાલ હોય છે અને ખૂબ મીઠી વાત પણ કરે છે ચંદ્ર સાથે સંબંધ હોવાને કારણે તેમનું રહે છે અને તેમના વિચારો સતત બદલાતા રહે છે શાંત સ્વભાવના આ પછી પણ તેમનું મન ચંચળ અને વિચારોની દ્રષ્ટિએ પરિવર્તનશીલ રહે છે તેઓ સમય અને સંજોગ અનુસાર પોતાના વિચારો બદલતા રહે છે અને તેમની બીજી આદત હોય છે જેના કારણે તેમને ક્યારેક નુકસાન પણ સહન કરવું પડે છે તેઓ કોઈ કામ શરૂ કરે છે અને પછી તેને પૂર્ણ કર્યા વિના બીજા કામોમાં લાગી જાય છે આ સિવાય કેટલાક કાર્યો પૂર્ણ કર્યા પછી જો બીજું કાર્ય આવે તો તેઓ પ્રથમ કાર્ય છોડી દે છે અને બીજું કરવાનું શરૂ કરે છે જેના કારણે તેઓને નુકસાન પણ થાય છે આ દિવસે જન્મેલી સ્ત્રીઓ પરોપકારી અને ધાર્મિક સ્વભાવની હોય છે તેઓ લાગણીશીલ સંવેદનશીલ અને કલ્પનાશીલ હોય છે દિવસે જન્મેલા લોકો જળચર રોગો પીડાઈ શકે છે તેમાં કફની માત્રા વધુ હોય છે તેથી ઠંડી અને ઠંડી વસ્તુઓનો ઉપયોગ કરવાનો ટાળો આ દિવસે જન્મેલા લોકોની યાદશક્તિ ખૂબ જ તેજ હોય છે પરંતુ તેમનામાં ધીરજનો અભાવ હોય છે સોમવારે જન્મેલા લોકો અને માં વર્ષે એટલે કે આ દરમિયાન જોખમ રહેલું છે ઘણી વખત તેઓ ગંભીર રીતે બીમાર હોય છે નંબર બે પર છે મંગળવાર અને મિત્રો મંગળવારે જન્મેલા લોકો ગુસ્સાવાળા બહાદુર શિસ્તબદ્ધ અને ઉર્જાથી ભરેલા અને નવા વિચારોને સમર્થક આપતા હોય છે આ દિવસે જન્મેલા લોકો પર મંગળનો વિશેષ પ્રભાવ હોય છે તેથી આ દિવસે જન્મેલા લોકો તમામ અવરોધોને દૂર કરીને હંમેશા પ્રગતિના માર્ગ પર આગળ વધે છે મંગળવારે જન્મેલા લોકોને રસોઈ બનાવવાનો વધુ શોખ હોય છે આ લોકોને હંમેશા સુખ અને શાંતિ રહે છે આવા લોકો જૂઠને સહન કરતા નથી તેઓ પોતાનું સંપૂર્ણ સમર્પણ કરે છે મંગળવારે જન્મેલા લોકોની સૌથી સારી વિશેષતા એ છે કે તેઓમાં નિર્ણય લેવાની ક્ષમતા ખૂબ સારી હોય છે આ લોકો મોટામાં મોટા મુદ્દાને પણ ઝડપથી ઉકેલી શકે છે આવા લોકોનું વ્યક્તિત્વ ખૂબ જ આકર્ષક અને ન્યાયી હોય છે મંગળવાર ના દિવસે જન્મેલા લોકોને ટેકનિકલ કામ અને શારીરિક કામમાં વધુ સફળતા મળે છે જેને શારીરિક શક્તિ ની જરૂર હોય છે આ દિવસે જન્મેલા લોકો શારીરિક રીતે સ્વસ્થ રહે છે અને આ લોકો પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે પણ ખૂબ જ સભાન હોય છે જેના કારણે તેમને ભાગ્યે જ સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓનો સામનો કરવો પડે છે આ લોકોને લોહી સંબંધિત સમસ્યાઓ થવાની સંભાવના હોય છે આ લોકોને અમુક પ્રકારના ઇન્ફેક્શન વગેરેની પણ સંભાવના હોય છે અને મંગળવારના દિવસે જન્મેલા લોકો માટે શુભ રંગ લાલ અને મરૂન છે મંગળવારે જન્મેલા લોકો માટે શુભ અંક ત્રણસો ઓગણસિતર છે વિવાહિત જીવનમાં સમયાંતરે વિરોધાભાસ જોવા મળે છે વધુ ગુસ્સાના કારણે તેઓ આસપાસના લોકો સાથે તેઓના સંબંધ સારી રીતે નથી બનતા હવે વાત કરીએ મંગળવારે જન્મેલા લોકોની ઉંમર વિશે તો મંગળવારે જન્મેલા વ્યક્તિની ઉંમર ઉમર ચુમોતેર વર્ષ હોય છે પરંતુ જન્મથી બીજા અને બાવીસમાં વર્ષમાં ભય રહે છે એટલે કે આ વર્ષોમાં કોઈ મોટી દુર્ઘટના થવાની સંભાવના છે ચાલો આગળ વધીએ નંબર ચાર બુધવાર બુધવારે જન્મેલા લોકો બહુમુખી પ્રતિભાથી સમૃદ્ધ હોય છે અને તીક્ષ્ણ બુદ્ધિ ધરાવે છે અને તેમની વાખટાથી તેઓ બીજાને બોલતા અટકાવે છે બુધ ગ્રહનો તેમના પર વિશેષ પ્રભાવ રહે છે લોકો તેમને પસંદ કરે છે તેઓ તેમના માતા પિતા અને ભાઈ બહેનોને ખાસ કરીને ખૂબ કરે છે ભાગ્યની મજબૂત બાજુને કારણે આ લોકો દરેક પ્રકારની પ્રતિકૂળતાઓમાંથી ઝડપથી બહાર આવે છે અને પૈસા કમાવવામાં સફળ થાય છે બુધવારે જન્મેલા લોકોના કરિયરની વાત કરવામાં આવે તો આ લોકોને તેમની તાર્કિક અને વિશ્લેષણાત્મક બુદ્ધિનો ઘણો ફાયદો થાય છે

ટેલિફોન વગેરેને લગતા કામમાં તેમની કારકિર્દી બનાવી શકે છે તેમના પ્રેમ જીવનને જબરદસ્ત કહી શકાય નહીં પરંતુ વાણી પર બુદ્ધના પ્રભાવને કારણે સામાન્ય રીતે તે વધુ સારું છે તમે તમારા પ્રિયને કેવી રીતે મનાવવા તે પણ જાણો છો તમે તમારી પ્રિયત્માને ખુશ રાખવા માટે બહાર ફરવા પણ લઈ જાઓ છો તમારે તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખવાની જરૂર છે કેમ કે આ કારણ છે કે બુધવારે જન્મેલા લોકો યોગ્ય વાતાવરણના અભાવે ડિપ્રેશનનો શિકાર પણ બની શકે છે આ લોકોને ચામડીના રોગ પાચનતંત્ર વગેરે સંબંધિત સમસ્યાઓ હોઈ શકે છે તેમજ આ લોકોનો લકી કલર લીલો હોય છે અને બુધવારે લકી નંબર પાંચ હોય છે જે લોકો આ દિવસે જન્મ લે છે તેઓ ચોસઠ વર્ષ સુધી જીવે છે આ લોકો પર હંમેશા મહિને બુધવારના દિવસે જન્મેલા લોકો ભગવાન શ્રી ગણેશ તેમજ માતા દેવી દ્વારા વિઘ્નોથી સુરક્ષિત રહે છે આ લોકોએ દુર્ગા અને ભોલેનાથની પૂજા કરવી જોઈએ તે ખૂબ જ ફાયદાકારક છે ધન સંબંધિત સમસ્યાઓ દૂર કરવા માટે ભગવાન શિવનો અભિષેક કરો અને શેરડીના રસ સાથે પીવું શુભ છે તેની સાથે જ બુધવારે લીલા રંગની વસ્તુઓનું દાન કોઈ પણ જરૂરિયાતમંદ કરવું પણ ફાયદાકારક છે મિત્રો આવો આગળ વધીએ નંબર પાંચ ગુરુવાર આ દિવસે જન્મેલા લોકો મહત્વાકાંક્ષી અને ગંભીર સ્વભાવના હોય છે અને કોઈ પણ મુશ્કેલીનો સામનો કરે છે અને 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 ખૂબ જ હિંમત હિંમત સાથે તેમની તર્કની કોઈ તુલના નથી જાણવા મળે છે કે તેઓ તેમના વિચારો અને લાગણીઓને અન્યની સામે સારી રીતે રજૂ કરે છે તેથી જ આ લોકો તેમનાથી પ્રભાવિત થાય છે તેઓ સારા સ્વભાવના લોકો સાથે મિત્રતા પણ કરે છે તેથી જ તેમને મિત્રો તરફથી હંમેશા ખુશી મળે છે જો ગુરુવારે જન્મેલા લોકોના ભણતરની વાત કરીએ તો તેઓ અભ્યાસ તરફ ઝુકાવ ધરાવતા હોય છે આ દિવસે જન્મેલા લોકો ધાર્મિક હોય છે અને તેથી તેમનામાં ભટકી જવાની શક્યતાઓ ઘણી ઓછી હોય છે તેઓ અન્ય લોકો સાથે પણ સારું વર્તન કરે છે અને તેમને આપવામાં આવેલી જવાબદારીઓને નિભાવવામાં વ્યસ્ત રહે છે ગુરુવારે જન્મેલા લોકોની આર્થિક સ્થિતિ સારી હોય છે કારણ કે તેઓ ઓછા ખર્ચ કરતા હોય છે તેથી પૈસા તેમની પાસે રહે છે આ લોકોને બચત કરવાનો ખૂબ શોખ હોય છે છે એવું થાય કે તેમની આર્થિક સ્થિતિ અન્ય લોકો કરતા સારી હોય છે ગુરુવારે જન્મેલા લોકો સામાન્ય રીતે સ્વસ્થ હોય છે પરંતુ કેટલીક બીમારીઓ હોય છે જે તેમના માટે સમસ્યા ઉભી કરે છે આવા લોકો ખાસ કરીને સ્થૂળતા ખાંસી ફેફસા હૃદય અને પાચનતંત્ર સંબંધિત રોગોથી પીડાય છે આ દિવસે જન્મેલ લોકો બુદ્ધિશાળી અને જ્ઞાની હોય છે તેમની કારકિર્દીની પ્રગતિ માત્ર અભ્યાસ અને જ્ઞાન સંબંધિત ક્ષેત્રોમાં જ થાય છે સામાન્ય રીતે આ લોકો ધાર્મિક આગેવાનો શિક્ષકો તરીકે કામ કરે છે અને વકીલો શિક્ષણ સંબંધિત વ્યવસાયો વગેરે સાથે સંકળાયેલા હોય છે શેર બજારમાં જોડાઈને પોતાની કારકિર્દી આગળ ધપાવે છે ગુરુવારે જન્મેલા લોકોનું લગ્નજીવન સુખી હોય છે પરંતુ તેઓએ પોતાના ગુસ્સા પર નિયંત્રણ રાખવાની જરૂર હોય છે તેઓ પ્રેમ સંબંધોમાં ખૂબ જ વિશ્વાસપાત્ર હોય છે અને તેઓ વફાદાર રહે છે ગુરુવારે જન્મેલી મહિલાઓની વાત કરીએ તો તેઓ થોડી લાગણીશીલ હોય છે તેમજ ગુરુવારે જન્મેલા લોકો ઊંચા ગોરા રંગના અને દેખાવમાં આકર્ષક હોય છે તેમને તેમની ઉંમરના સાતમા બારમા તેરમા સોળમા અને ત્રીસમા વર્ષમાં સમસ્યાઓનો સામનો કરવો પડે છે શક્ય છે કે ગુરુવારે જન્મેલા લોકોની ઉંમર ચોર્યાસી વર્ષ થશે માનવામાં આવે છે કે તેમના માટે જન્મથી સાતમો મહિનો અને તેરમો અને સોળમું વર્ષ મુશ્કેલી છે

તેથી આ ક્ષેત્રમાં પોતાનું સર્જન કરી શકે છે અને શુક્ર ગ્રહના પ્રભાવને કારણે તેઓ ખૂબ જ ચંચળ સ્વભાવના હોય છે તેઓ ખૂબ જ પ્રામાણિક હોય છે અને તેમનું લગ્ન જીવન પણ સફળ રહે છે શુક્રવારે જન્મેલા લોકોની આર્થિક સ્થિતિ સારી હોય છે અને તેઓ ખૂબ જ મહેનતું હોય છે તેથી તેઓ જીવનમાં સફળ બને છે તેઓ પાસે પૈસા હોય છે પણ બચત પર ધ્યાન આપતા નથી જો કે શુક્રવારે જન્મેલા લોકો પૈસા કમાવવાના નવા માધ્યમો પણ શોધતા રહે છે અને શુક્રવારે જન્મેલા લોકો કલા પ્રેમી હોય છે તેઓને પ્રવાસ અને મનોરંજન ગમે છે તેથી તેમની કારકિર્દી પણ આ ક્ષેત્રમાં જ બને છે જો આપણે તેમની કારકિર્દીની વાત કરીએ તો પછી તેઓ સંગીત ફિલ્મ અને ફેશન ઉદ્યોગમાં સંકળાયેલા હોય છે સાથે જ તેઓ લેખન ક્ષેત્રે પણ સારા માનવામાં આવે છે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ શુક્રવારે શિકાર બની જાય છે ખાસ કરીને શરદી અને ઉધરસ જલ્દી થાય છે અને જેમ જેમ તેઓ મોટા થાય છે તેઓ વય સંબંધિત સમસ્યાઓનો સામનો કરે છે ખાસ કરીને સાંધાના દુખાવા તેઓ સરળતાથી ડાયાબિટીસનો શિકાર પણ બની શકે છે કારણ કે તેઓ ખાવા પીવાના ખૂબ જ શોખીન હોય છે શુક્રવારે જન્મેલા લોકોના જન્મ દિવસની સાથે શુક્રવાર બુધવાર પણ શુભ હોય છે તેમનો લકી નંબર છ છે અને તેમના સ્વભાવમાં ઈર્ષ્યા વધુ હોય છે તેમનું દાંપત્ય જીવન સફળ કહી શકાય શુક્રવાર એ દેવી લક્ષ્મી નો દિવસ છે આ દિવસે જન્મેલા લોકો ખૂબ જ શુભ હોય છે જીવંત હૃદયના હૃદયના બુદ્ધિશાળી અને નરમ તેઓ સ્વભાવે સહનશીલ અને લાગણીશીલ હોય છે તેઓ દરેક પરિસ્થિતિને અનુકૂળ બનાવવાની અદભુત ક્ષમતા ધરાવે છે દેવી લક્ષ્મીની કૃપાને કારણે તેઓ સામાન્ય રીતે જીવનમાં દરેક ભૌતિક સુખ મેળવે છે તેઓ સેવાભાવી હોય છે અને હંમેશા બીજાની મદદ કરવા તૈયાર હોય છે આ લોકો સાહિત્ય કળા અને સંગીતના પ્રેમી હોય છે ચાલો હવે વાત કરીએ શુક્રવારે જન્મેલા લોકોની ઉંમર વિશે તો શુક્રવારે જન્મેલા લોકોની ઉંમર સાઠ વર્ષ માનવામાં આવે છે આ દિવસે જન્મેલ લોકોને થી ચોવીસ વર્ષની ઉંમરે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે તેમના માટે કોઈ પણ શરૂઆતનું વર્ષ નુકસાનકારક ઘાતાવાળું હોતું નથી તેથી શક્ય છે કે તેઓ સાઠ વર્ષની સંપૂર્ણ વય પ્રાપ્ત કરે ચાલો હવે આગળ વધીએ તો નંબર સાત શનિવાર મિત્રો શનિવારે જન્મેલા લોકો આળસુ અને સંકોચાતા હોય છે તેઓ કામ કરવાની યોજનાઓ પણ બનાવે છે પરંતુ તે યોજનાઓ પ્રમાણે કામ કરી શકતા નથી આ લોકોને મિત્રતા કરતી વખતે સાવધાની રાખવાની જરૂર છે તેઓને પરિવારના સભ્યો અને સંબંધીઓ તરફથી પણ બહુ ખુશી નથી મળતી આ લોકોના જીવનમાં મુશ્કેલીઓ ભલે ગમે તેટલી આવે પરંતુ હસમુખ સ્વભાવના કારણે આ લોકો ક્યારે થતા નથી શનિવારે જન્મેલા લોકો ખૂબ જ મહેનતું હોય છે અને તેમની મહેનતને કારણે તેમના લક્ષ્યોને કેવી રીતે પ્રાપ્ત કરવું તે જાણે છે તેઓ ખૂબ જ બુદ્ધિશાળી હોય છે આ લોકોને સમયની મર્યાદા બહુ પસંદ નથી તેમના માટે શિક્ષણ કાર્ય એનજીઓને લગતું કામ પસંદ હોય છે જો કે તેમને કોઈ પણ ક્ષેત્રમાં નિપુણ બની જાય છે તેમના માટે વિજ્ઞાન કૃષિ ભૂગોળ વગેરે જીવનને લગતા ક્ષેત્રો પણ યોગ્ય છે શનિવારે જન્મેલા લોકો પ્રેમ સંબંધોમાં બહુ સંકળાયેલા નથી હોતા પરંતુ પ્રેમ જીવન પ્રત્યે ખૂબ જ ગંભીર હોય છે તેઓ ખૂબ જ લાગણીશીલ પણ હોય છે અને આ જ કારણ છે કે તેઓ ક્યારે પોતાની જાતને કે જીવનસાથીને તણાવમાં જોઈ શકતા નથી જો કેટલીક વાર તેમના જીવનસાથી તેમના પર અનરોમેન્ટિક હોવાનો આરોપ લગાવી શકે છે શનિવારે જન્મેલા લોકોએ તેમના સ્વાસ્થ્યને લઈને થોડી સાવધાની જરૂર છે કેમ કે તેઓ સ્વાસ્થ્ય સંબંધિત ઘણી સમસ્યાઓથી પીડાઈ શકે છે તેઓ નસ સંબંધી અને હાડકા સંબંધિત રોગોથી પીડાઈ શકે છે અને દુખાવો શારીરિક નબળાઈ આંખની તકલીફ કમર કે પીઠના દુખાવાની સમસ્યા હોઈ શકે છે શનિવારે જન્મેલા લોકો મહેનતુ હોય છે પરંતુ તેઓ પોતાની જાતને કોઈ પણ વાતાવરણમાં ઝડપથી અનુકૂળ નથી થઈ શકતા તેમને ગ્રુપમાં કામ કરવાનું પણ પસંદ નથી અને તેઓ ધીમા સ્વભાવના હોય છે તેઓ તેમનું કામ ખૂબ જ ધીમેથી કરે છે તેથી ઘણી વખત તેઓ સરળતાથી લોકોના ગુસ્સાનો શિકાર બની જાય છે શનિવારે જન્મેલા લોકો હંમેશા બીજાની મદદ કરવા તૈયાર હોય છે તેઓ દાન કરવામાં પણ પાછળ નથી રહેતા જીવનના શરૂઆતના દિવસોમાં તેમને કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડે છે પરંતુ વૃદ્ધાવસ્થામાં તેમનું જીવન એકદમ સુખી રહે છે તો મિત્રો આવો આપણે હવે શનિવારે જન્મેલા લોકોની ઉંમર વિશે વાત કરીએ શનિવારે જન્મેલા લોકોની ઉંમર સૌથી વધારે સો વર્ષ માનવામાં આવે છે તેમને બે શૂન્ય બે પાંચ અને પિસ્તાલીસ વર્ષની ઉંમરે કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે તેઓ માટે જીવનના જન્મથી પહેલો મહિનો અને તેરમું વર્ષ પરેશાની ભર્યું હોય છે એટલે જ શનિવારે શનિવારે જન્મેલા લોકોએ પૂજા કરવી જોઈએ અને શિવ મંદિરમાં જઈને ભગવાન શિવને જલાભિષેક કરવો જોઈએ મિત્રો ચાલો હવે આગળ વાત કરીએ સાપ્તાહિકના છેલ્લા દિવસ રવિવારની તો રવિવાર એ સૂર્ય ભગવાન સાથે સંબંધિત છે સૂર્ય સિંહ સ્વામી છે અને સિંહ રાશિને સ્વતંત્રતા જ ગમે છે આથી રવિવારના દિવસે જન્મેલા લોકોને કોઈની આધીન રહીને કામ કરવાનું પસંદ નથી તેમને ધર્મમાં પણ રસ હોય છે આ લોકોને જો નેતૃત્વનું કામ સોંપવામાં આવે તો તેઓ કોઈપણ ક્ષેત્રમાં સારું પરિણામ આપે છે આ દિવસે જન્મેલા લોકો તેજસ્વી ભાગ્યશાળી અને લાંબુ આયુષ્ય ધરાવતા હોય છે તેઓ ઓછું બોલે છે પણ સમજી વિચારીને બોલે છે અને તેમના શબ્દોની અલગ અસર પડે છે તેઓ કલા સાહિત્ય અને શિક્ષણ ક્ષેત્રે સરળતાથી સફળતા પ્રાપ્ત કરે છે તેઓ વફાદાર હોય છે અને હંમેશા પરિવાર સંબંધીઓ અને મિત્રો સાથે તેમના સંબંધો જાળવી રાખે છે તેમને વીસ થી બાવીસ વર્ષની ઉંમરે મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે અને જે વ્યક્તિનો જન્મ રવિવારે થાય છે તેની ઉંમર સાઠ થી એસી વર્ષની માનવામાં આવે છે તો મિત્રો તમને અમારો આ વીડિયો કેવો લાગ્યો તે કોમેન્ટ કે આજનો આપ આપ સૌને ચોક્કસ પસંદ આવ્યો હશે અને અમારો હંમેશા પ્રયાસ છે કે સૌને આવાજ સરસ માહિતી વાળા વિડીયો આપી શકીએ તો મિત્રો જો તમને આજનો આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક શેર અને ચેનલને ને ની સાથે બેલ આઈકન ને ઓલ પર સેટ કરજો જેથી કરીને અમારા આવતા દરેક વિડિયોની નોટિફિકેશન તમને સૌપ્રથમ મળી રહે સાથે કમેન્ટ બોક્સમાં માં લક્ષ્મી ચોક્કસ લખજો જય માતાજી હર હર મહાદેવ